નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. April ત્રેવીસ. તમે મારી નજીક સરી આવો અને હું તમારી નજીક સરી આવીશ. મારી સાથે સીધો સંપર્ક કરીને સાચી દિશામાં પહેલું પગલું ભરવું એ તમારા હાથમાં છે. બાકીનું બધું પછી ઉઘડતું જશે. દરેક જણનો અભિગમ જુદો હશે, પણ મહત્ત્વની વાત એ છે કે તમે એ કરો છો. ભલેને શરૂઆતમાં પગ ગમે તેટલા ડગમગતા હોય, માત્ર એટલું જાણી લો કે એકવાર તમે એ પ્રારંભનું પગલું ભર્યું કે પછીનું દરેક પગલું વધારે શક્તિશાળી અને દ્રઢ થતું જશે. તમે મારી ઈચ્છાનુસાર કરતા જશો અને મારા નિયમોને આકાર ધરતા જશો તેમ એક પછી એક ચમત્કાર બનતા નિહાળશો. અતિ ઉત્તમ જ બની આવે એવી તમે અપેક્ષા રાખશો અને એને તમારા ભણી ખેંચી લાવશો તેમ તમારી શ્રધ્ધા અને માન્યતા સુદૃઢ અને અવિચલ બનતા જશે. એ બધું બનતું જુઓ, માત્ર એકવાર નહીં, ફરી ફરી બનતું જુઓ. તે એટલે સુધી કે પછી તમને મારી અદ્ભુત રીતો વિશે લગીરેય શંકા ન રહે, કે પછી તમે તમારા સંપૂર્ણ શ્રધ્ધા અને વિશ્વાસ મારામાં મૂકો. તમારું સમગ્ર જીવન મને સંભાળી લેવા દો, મને દોરવા દો. આપનો આજનો દિવસ શુભ રહે.